નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે રાજુલા શહેરના વિશેષ સમાચાર. રાજુલા જલારામ ટ્રાવેલ્સનું ફરી એકવાર પ્રવાસીય જનતા માટે નવલું નજરાણું. જલારામ ટ્રાવેલ્સ આપના માટે લઈને આવે છે એક વિશેષ નવો જ રૂટ. જી હા મિત્રો, રાજુલાથી પાલનપુર ડેઇલી સર્વિસ. રાજુલાથી તારીખ 5/10/2025થી આ સુવિધા જલારામ ટ્રાવેલ્સ એસટી બસ સ્ટેન્ડ રાજુલાથી શરૂ થઈ રહી છે. પ્રવાસી જનતા માટે વધુ એક સુવિધા જલારામ ટ્રાવેલ્સની. શહેરમાં નવું સાહસ, નવો રૂટ, તદ્દન નવી જ brand new luxury sleeper bus, 2x1 air suspension, daily service, daily route. સરનામું: જલારામ ટ્રાવેલ્સ, અક્ષરધામ ગેસ્ટ હાઉસ નીચે, એસટી બસ સ્ટેન્ડ પાસે, રાજુલા. તેમજ જલારામ ટ્રાવેલ્સમાં ડેઇલી વિશેષ સુવિધાઓ: અમદાવાદ, આણંદ, બરોડા, સુરત, વાપી, મુંબઈ, ગાંધીનગર, ભુજ, અંજાર, ગાંધીધામ અને રાજકોટ સહિતની ડેઇલી સુવિધા. અને હા, પ્રવાસી જનતાને જણાવવાનું, આ બધી જ સુવિધાની સાથે સાથે પાર્સલ સુવિધા તો ખરી જ. તો વિશેષ સુવિધા માટે અમારા આપેલા નંબરમાં અમારો સંપર્ક કરી શકો છો. દિવાળી નજીક આવી રહી છે ત્યારે આપનો પ્રવાસ સુખમય રીતે અને વ્યવસ્થિત થાય તે માટે જલારામ ટ્રાવેલ્સ આપને શુભેચ્છા પાઠવી રહી છે અને સાથે સાથે આપની સુવિધા સમયસર મળી રહે તે માટે અગાઉ રિઝર્વેશન પણ કરાવો, જેથી કરીને આપને નિયમિત આપની જગ્યા અને સીટ મળી રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના આવા જ અવનવા અપડેટ સાથે અમે આપની સાથે તમામ સોશિયલ મીડિયામાં મળતા રહીશું.